સાંજના સમયે બહુ જ ભૂખ લાગી હતી અને કંઈક ગરમા ગરમ નાસ્તો કરવાનું મન થયું, એટલે વિચાર આવ્યો કે ચાલો macaroni pasta બનાવી નાખીએ. આમ પણ પાસ્તા ઘરે બધાને બહુ જ ભાવે છે ને ખાસ કરીને બાળકોના તો પ્રિય હોય છે. તો macaroni pasta બનાવવા માટે સૌથી પહેલાં ગરમ પાણીની અંદર મેં બે વાટકી જેટલા પાસ્તા ઉમેરી દીધા અને પછી તેને બોઇલ કરવા માટે રાખી દીધા. તો પાણી ગરમ થઈ ગયું હતું અને પાસ્તા પણ એકદમ સરસ રીતના બોઇલ થઈ રહ્યા હતા. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાસ્તા છે તે ઉકળી રહ્યા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. ગરમ પાણીની અંદર આપણે જે રીતે મેગી બોઇલ કરીએ છીએ એવી જ રીતના પાસ્તા બોઇલ કરવાના છે અને બધા જ પાસ્તા છૂટા પડી ગયા છે. તો હવે આ પાસ્તા બોઇલ થઈ ગયા છે, તો એને ચાળણીની મદદથી બધું જ પાણી છે તે આપણે ગાળી લેશું અને પછી તરત જ એની ઉપર એકદમ ઠંડુ પાણી છે તે આપણે ઉમેરી દઈશું. એટલે સીધું જ ફિલ્ટરમાંથી ઠંડુ પાણી લઈને મેં ઉમેરી દીધું, જેથી કરી પાસ્તા બધા ભેગા ન થઈ જાય ને એક એક પાસ્તાનો જે દાણો છે તે છૂટો રહે. તો પાસ્તાની ઉપર ઠંડુ પાણી ઉમેરી દીધું હતું અને હવે આ પાસ્તાનો વઘાર કરીશું. એના માટે મેં બે ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થઈ ગયું એટલે અંદર જીરું ઉમેરી દીધું છે. જીરું ઉમેર્યા બાદ ડુંગળી મેં ચોપ્ડ કરીને પહેલાં જ રાખી હતી તો એ ઉમેરી છે અને બેથી ત્રણ મિનિટ માટે ડુંગળીને સાંતળી લીધી છે. ડુંગળી સરસ રીતના સતળાઈ જાય પછી એની અંદર મેં ઉમેર્યા છે કેપ્સિકમ મરચાં. કેપ્સિકમ મરચાંથી પાસ્તા ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. કેપ્સિકમને બેથી ત્રણ મિનિટ સુધી પકાવ્યા બાદ એની અંદર ઉમેરી દીધા મેં ચોપ્ડ કરેલા ટમેટાં. ટમેટાં ઉમેરાઈ ગયા બાદ બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી અને હવે આપણે પાસ્તાની અંદર મસાલો ઉમેરવાનો છે. તો મસાલો ઉમેરતી વખતે પહેલાં મેં એમાં થોડું એવું મીઠું એડ કરી દીધું હતું, જેથી કરી આપણે જે કંઈ પણ વેજીટેબલ્સ એડ કરેલા છે, કેપ્સિકમ હોય, ડુંગળી હોય, એ બધા સરસ પાકી જાય. પછી અંદર પાસ્તા મસાલો ઉમેરીશું અને ત્યારબાદ થોડો એવો મેગી મસાલો પણ આપણે એડ કરીશું. મેગી મસાલો એડ કરવાથી પાસ્તાનો ટેસ્ટ છે તે એકદમ સરસ આવે છે. તો પાસ્તા મસાલો અને મેગી મસાલો ઉમેરાઈ ગયા બાદ ફરી પાછું મેં આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી હતી અને ત્યારબાદ તેની અંદર ઉમેરી દીધું હતું મેં રેડ ચીલી સોસ એક ચમચી અને સોયા સોસ અડધી ચમચી. રેડ ચીલી સોસ અને સોયા સોસ એડ કરવાથી પાસ્તા છે તે એકદમ સરસ ટેસ્ટી લાગે છે અને તેનો સ્વાદ એકદમ સરસ ફરી જાય છે. તો આ બધી જ વસ્તુઓને એડ કર્યા બાદ સોયા સોસ મેં એડ કરી લીધો હતો અને મિક્સ કરી લીધી હતી અને ત્યારબાદ પછી આપણે જે બોઇલ કરેલા પાસ્તા છે તે આપણે પાસ્તા ઉમેરી દીધા હતા અને ત્યારબાદ બધી જ વસ્તુઓને મસાલો એકદમ પાસ્તામાં મિક્સ થાય એવી રીતના આપણે તેને પાકવા દેવાના છે. તો પાસ્તા છે તે મેં આમાં એડ કરી દીધા છે અને હવે ગેસની ફ્લેમ ધીમી રાખીને આ મસાલાની અંદર આ બોઇલ કરેલા પાસ્તા છે તે આપણે મિક્સ કરવાના છે. તો તાવીથાની મદદથી આપણે આવી રીતના પાસ્તાને હલાવતા જશું એટલે સરસ મસાલો અંદર એકરસ થઈ જશે અને બધા જ પાસ્તા છે તે એકદમ સરસ મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણા macaroni pasta છે તે ખૂબ જ સરસ તૈયાર થઈ ગયા છે. તમે આની ઉપર ચીઝ સર્વ કરીને આ મેક્રોની પાસ્તાનો આનંદ માણી શકો છો. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા.